તો આજે આપણે ધોરણ 11 ભાવિક અસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષાનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો આજે આપણે આંકડાશાસ્ત્ર વિષય લીધો છે, જે તમને સ્ટેટિસ્ટિક તરીકે તમે જેને જાણો છો, તેનો આજે આપણે સોલ્યુશન જોશું. તમને આંકડાશાસ્ત્ર વિષયમાં 1થી 4 ચેપ્ટર જ પૂછાવાના છે, જેમાં સૌથી વધારે ત્રીજું અને ચોથા ચેપ્ટરમાંથી માર્કિંગ કરવાનું છે, બરાબર? ચલો સ્ટાર્ટ કરીએ આપણે વિભાગ એ ઉપરથી. વિભાગ એમાં પહેલો જ પ્રશ્ન આપેલો છે કે નીચેનામાંથી કયું ઉદાહરણ ગુણાત્મક માહિતીનું છે? તો આવક ઓછી, મધ્ય, ઉચ્ચ એવા વર્ગો, ઓપ્શન બી. સેકન્ડ ક્વેશ્ચન છે, નીચેના પૈકી સતત ચલ કયો છે? તો ઓપ્શન એ, વ્યક્તિની માસિક આવક. કોઈપણ પ્રશ્ન 3, કોઈપણ માહિતી માટે નીચેનામાંથી કયો સાચો સંબંધ છે? તો X bar greater than equal to G, બરોબર? ચોથો પ્રશ્ન, નીચેના પૈકી કયું માપ એકમથી મુક્ત છે? ચલો આ ચેક કરવાનું રહી ગયું છે, ચલો છેલ્લા લાસ્ટમાં કરાવી દઉં છું. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયું ઉદાહરણ પ્રાથમિક માહિતીનું છે? તો એનએસએસઓ દ્વારા એકત્રિત થતી માહિતી. આ ખાસ પૂછાઈ શકે છે, પ્રશ્ન નંબર 5. ત્યારબાદ પ્રશ્ન 6 પણ ખાસ પૂછાઈ શકે છે કે જર્મન શબ્દ સ્ટેટિસ્ટિક્સ સૌપ્રથમ કોના દ્વારા વાપરવામાં આવેલો? તો ગોટફ્રીડ એકેન વોલ દ્વારા, ઓપ્શન બી. સાતમો પ્રશ્ન, નીચેના પૈકી કયો ચલ અસતત છે? તો કુટુંબ દીઠ બાળકોની સંખ્યા એ અસતત છે. આઠમો પ્રશ્ન, નીચેના પૈકી કઈ માહિતી આપણને મધ્યસ્થ અપાવશે? P50 એ આપણને મધ્યસ્થ અપાવશે. પ્રશ્ન 9, ચલનાંક શોધવાનું સૂત્ર કયું છે? એકદમ ઇઝી પ્રશ્ન, એસ ભાગ્યા એક્સ બાર ગુણ્યા 100. ત્યારબાદ માહિતી આપનારના અંગત લક્ષણો બાબતની પૂરક માહિતી મેળવવા માટે યોગ્ય પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? તો ઓપ્શન બી, રૂબરૂ તપાસ. પ્રશ્ન 11 પણ પૂછાઈ શકે છે કે ગાણિતિક આંકડાશાસ્ત્રના પિતા અથવા સ્થાપક કોણ છે? તો કાર્લ પિયર્સન. પ્રશ્ન 12, સતત આવૃત્તિ વિતરણમાં વર્ગની વર્ગ લંબાઈ એટલે શું? ઓપ્શન બી, વર્ગની ઉધ્વ સીમા બિંદુ અને અધઃ સીમા બિંદુ વચ્ચેનો તફાવત. પ્રશ્ન 13, નીચેનામાંથી અસત્ય કયું છે? તો D5 બરાબર એમ, ઓપ્શન બી. પ્રશ્ન 14, પ્રસારણના કયા માપમાં અવલોકનો અને તેના મધ્યકના તફાવતમાં માનાંક લેવામાં આવે છે? તો સરેરાશ વિચલનના જે આપણને દાખલા આપેલા છે એમાં આપણે માનાંકમાં ગણતરી કરીએ છીએ.
15મો પ્રશ્ન, ગૌણ માહિતી માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો ઓપ્શન બી. 16મો પ્રશ્ન, તપાસ હેઠળની વ્યક્તિઓની સંખ્યા વધારે હોય અને તે વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલી હોય ત્યારે કઈ પદ્ધતિ ખર્ચાળ નીવડે છે? તો પ્રત્યક્ષ તપાસની પદ્ધતિ ખર્ચાળ નીવડે છે. એટલે કે આપણે પરોક્ષ તપાસ કરવી જોઈએ, કાં તો ટેલિફોન દ્વારા કાં તો ટપાલ દ્વારા આપણે તપાસ કરવી જોઈએ. પ્રત્યક્ષ તપાસ કરીશું તો આપણને ખર્ચ વધુ થશે. અનિવારક વર્ગ 10થી 19.5, 20થી 29.5, 30થી 39.5 છે, તો બીજા વર્ગની નિવારક સીમાઓ કઈ હશે? તો એ 19.5થી 29.5. 18મો પ્રશ્ન, 50 અવલોકનોના સમૂહમાં મધ્યસ્થ એટલે શું? તો ઓપ્શન ડી, 25.5 અવલોકનની કિંમત. 19મો પ્રશ્ન, નીચેના પૈકી કયું સૂત્ર વિસ્તારાંકનું છે? આ પણ એકદમ ઇઝી છે. જો તમને વિસ્તારનું સૂત્ર આવડતું હોય તો વિસ્તારાંકનું પણ આવડી જાય. Option B, XH minus XL ભાગ્યા XH plus XL, ઉપર માઇનસ નીચે પ્લસ યાદ રાખવાનું. ત્યારબાદ 20મો પ્રશ્ન, સંભાવના શાસ્ત્રના પ્રારંભિક પરિણામો માટેના મહારથીઓમાં એટલે કે નીચેના પૈકી કોણ હતા મહારથીઓ? તો લાપ્લાસ હતા. 21મો પ્રશ્ન, એક સતત માહિતી મેળવવા વર્ગોની 1 1.95, 2 2.95, 3 3.95, 4 4.95, 5 5.95, તો બીજા વર્ગની અધસીમા બિંદુ કેટલી થાય? 1.995, ઓપ્શન ડી. હાલ આપણે ગણતરી નથી કરતા, કેમ કે આમાં તમે ડાયરેક્ટ યાદ રાખી લેશો તો પણ ચાલશે અને ગણતરી કરવી હોય તો થોડો ટાઈમ જશે, એટલે આપણે જ્યારે બીજા દાખલા કરાવશું ત્યારે તમને આની ગણતરી સમજાવી દઈશું કે આ 1.995 કઈ રીતે આવ્યા. ત્યારબાદ પ્રશ્ન 22, 4 અને 9નો ગુણોત્તર મધ્યક કેટલો થશે? તો ઓપ્શન એ 6. જે શ્રેણી માટે ચલનાંક ઓછો હોય તે શ્રેણીમાં અવલોકનનો વિશે શું કહે? તો ઓપ્શન બી, અવલોકન વધુ સ્થિર છે. પ્રશ્ન 24, કઈ સરેરાશ પર અતિ મોટી અથવા અતિ નાની કિંમત સૌથી વધુ અસર કરે છે? તો સમાંતર મધ્યક, ઓપ્શન બી. પ્રશ્ન 25, સરેરાશના માપોમાં આદર્શ માપ કયું છે? તો ઓપ્શન બી, મધ્યક. ખુલ્લા છેડાવાળી આવૃત્તિ વિતરણ પ્રસારનું કયું માપ મળશે? તો ઓપ્શન બી, ચતુર્થક વિચલન. 27મો પ્રશ્ન પણ આપણે નેક્સ્ટ તમને સોલ્વ કરાવી દઉં છેલ્લે. 28મો પ્રશ્ન, વર્ગીકૃત માહિતી માટેને પેટા માહિતી સરખામણી માટે કઈ આકૃતિ યોગ્ય નીવડે છે? તો વિભાજિત સ્તંભાકૃતિ, બરોબર, જેમાં બે સ્તંભ દોરવામાં આવે છે અલગ અલગ.
ત્યારબાદ 29મો પ્રશ્ન, સરેરાશની આસપાસ સમાન રીતે વિતરિત થયેલી માહિતી માટે નીચેના પૈકી કયું પરિણામ સાચું છે? તો એક્સ બાર બરાબર એમ બરાબર એમઓ, એટલે મધ્યક બરાબર મધ્યસ્થ બરાબર બહુલક. તમને થોડું પીડીએફ બ્લર દેખાતી હશે, પણ આમ વંચાય તો છે કમ્પ્લીટ. સહેજ ખાલી બ્લર દેખાય તો તમે હાઈ ક્વોલિટીનો વીડિયો કરી દેજો, કેમ કે પીડીએફ લગભગ એવી જ બની છે. મારી પાસે અસાઇનમેન્ટ નથી, મેં બીજા પાસે મંગાવ્યા હતા ફોટા, એટલે સહેજ બ્લર દેખાશે, પણ ક્લિયર વંચાય તો છે જ. પ્રશ્ન 30, એક માહિતીના બધા જ અવલોકનની સમાન કિંમત 16 છે, તો તેનો બહુલક કેટલો થાય? 16 જ થાય, કેમ કે જે વારંવાર રિપીટ થતું હોય એ આપણો બહુલક હોય. જો સમૂહનો ચલનાંક સમૂહના બી ચલનાંક કરતાં ઓછો હોય તો કયો સમૂહ ચલનની દ્રષ્ટિએ વધુ સ્થિર ગણાય? એ, ઓપ્શન એ. 32મો પ્રશ્ન, અંતિમ અવલોકનની ન્યૂનતમ અસર થતી હોય તેવું પ્રસારનું કયું માપ છે? તો ચતુર્થક વિચલન, ઓપ્શન સી. 33મો પ્રશ્ન, કોઈ એક અવર્ગીકૃત માહિતીમાં વિસ્તાર 55 છે અને તેને 6 સમાન વર્ગવાળી વર્ગોમાં વિભાજિત કરવાની હોય તો વર્ગ લંબાઈ કેટલી થાય? તો વર્ગ લંબાઈ એની 10 થશે. આની પણ ગણતરી આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈ લઈશું, બરોબર? જેટલા પણ દાખલાની ગણતરીવાળા આવ્યા છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં બધું એક સાથે બતાવી દઈશ. હાલ ખાલી તમે ઓપ્શન ટીક કરીને રાખી દો. પ્રશ્ન 34, એક સતત માહિતી માટેના વર્ગો 0થી 99, 100થી 199, 200થી 299, 300થી 399, એટલે કે અહીંયા અનિવારક વર્ગ જોવા મળે છે. તો બીજા વર્ગની મધ્ય કિંમત કેટલી થાય? 149.5. મધ્ય કિંમત કઈ રીતે મળે? અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા 2 કરવાથી. ચલો, 35મો પ્રશ્ન, 5 અવલોકનોની માહિતી માટે સિગ્મા કૌંસમાં એક્સ માઇનસ 9 બરાબર 0 હોય તો મધ્ય કિંમત કેટલી હોય? તો એક્સ બાર બરાબર 9 હોય, ઓપ્શન સી. 36મો પ્રશ્ન, એક ચલનો મધ્યક 15, મધ્યસ્થ 20 હોય તો આસાદિત સૂત્રથી બહુલક કેટલો થશે? તો ઓપ્શન એ 30 થશે, બરોબર. 37મો પ્રશ્ન, વસ્તુની દૈનિક માંગ વિશે આપેલ અવર્ગીકૃત માહિતીને વર્ગીકૃત કરવાની રીતને શું કહે છે? તો સંખ્યાત્મક માહિતીનું વર્ગીકરણ કહે છે. પ્રશ્ન 38, માહિતીનો બહુલક શોધવા આસાદિત સૂત્રનો ઉપયોગ થતો નથી. તો આવૃત્તિ વિતરણ એક બહુલકીય હોય ત્યારે. ચલો, 39મો પ્રશ્ન, પ્રસારના કયા માપમાં કુલ વિચલન ધ્યાનમાં લેવામાં આવે છે? ઓપ્શન બી, સરેરાશ વિચલન. 40મો પ્રશ્ન, એક માહિતીના પ્રથમ અને તૃતીયક ચતુર્થક અનુક્રમે 30 અને 50 હોય તો ચતુર્થક વિચલાંકની કિંમત કેટલી થાય? 0.25. વર્ગીકૃત માહિતીના પેટા માહિતીની સરખામણી માટે કઈ આકૃતિનો ઉપયોગ થાય છે? તો વૃત્તાંશ આકૃતિ, ખાસ આઈએમપી, બરોબર? વૃત્તાંશ આકૃતિ તમારે જોઈ લેવાની. ગઈ વખતે વૃત્તાંશ આકૃતિ અથવા તો ચિત્ર આકૃતિ બંનેમાંથી કોઈ પણ એક પૂછાઈ ગયેલ છે. આપણે પેપરનું સોલ્યુશન પણ કરીશું. ગઈ વખતે જે પ્રથમ પરીક્ષાનું પેપર આવ્યું હતું એ પેપરનું સોલ્યુશન પણ આપણે આ ચેનલ પર આવી જશે. પણ એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, લાઇક કરવાની છે અને તમારા મિત્રો જેટલા બને એટલા જ મિત્રોને જોડવાનું છે, જેનાથી આપણે લાઈવ પણ આવી શકીએ, બરોબર? ચલો, 42મો પ્રશ્ન, જો અવલોકનોનો મધ્યક 15 હોય તો અવલોકનોનો સરવાળો 150 થાય, બરોબર? Option B. અવલોકનો 5 5 5 5 5 માટે પ્રસારનું કોઈ પણ માપ શું થાય? 0 થાય. સી. કઈ સરેરાશ પર અતિ મોટી અથવા અતિ નાની કિંમતની સૌથી વધુ અસર થાય છે? તો સમાંતર મધ્યક પર. ચલો, અહીંયા આપણે વિભાગ એ કમ્પ્લીટ કરીએ છીએ. આશા રાખું છું કે તમે મારી ચેનલ પર જોડાઈ રહેશો અને વિભાગ બી, સી, ઈ, ડી, એફ સુધીના બધા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને જેમ બને એમ તમારા મિત્રોને વીડિયો શેર કરી દો. અને ટૂંક જ સમયમાં અકાઉન્ટનું પણ સોલ્યુશન આવી જશે. લગભગ આવતીકાલે જ અકાઉન્ટનું સોલ્યુશન આવી જશે. અને જો આજે થઈ શકે તો હું ઓપ્શન સી અથવા ડીનું આંકડાશાસ્ત્રનું સોલ્યુશન પણ વીડિયો અપલોડ થઈ જશે આજ રાત સુધીમાં. નહીં થાય તો પછી આવતીકાલે રાત સુધીમાં થઈ જશે અને આવતીકાલે અકાઉન્ટનું પણ સોલ્યુશન આવી જશે. એના પછી આપણે બીએનું પણ સોલ્યુશન આવી રહ્યું છે, પછી એસપીસીસીનું પણ આવી રહ્યું છે, એના પછી આપણે ઇકોનોમિક્સ પણ આવી જશે, ઇંગ્લિશ પણ આવી જશે.